હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dakor નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. ડાકોર નગરમાં ઠેર ઠેર ગટર ઉભરાઈ રહી છે. અવરજવર કરતા રજૂઆતો છતાં પણ તંત્ર દ્વારા કંઈ પણ સાંભળવામાં નથી આવતું. નગરપાલિકાના પૂર્વ સદસ્ય સહિત રહીશો ગટરના ગંદા પાણીમાં બેસીને વિરોધ કર્યો છે. Dwarkesh Society, Ranchhodrai Society, Harekrishna Society, Bhavik Society અને નારાયણનગર સહિત સોસાયટીના રહીશો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. અવારનવાર તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. જ્યાં સુધી પ્રશ્નોનો યોગ્ય નિકાલ નહીં આવે ત્યાં સુધી આ જ ગંદા પાણીમાં બેસી રહેવાનો રહીશો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ડાકોરના રોડ રસ્તાઓ જોઈ સ્થાનિકો અને યાત્રાળુઓને પણ ત્યાં રસ્તાનો ભય સતાવી રહ્યો છે.
આપનું નામ?
વિપુલ પટેલ.
આપની શું સમસ્યા છે?
સમસ્યા છેલ્લા 2 વર્ષથી અહીંયા ગટર ઉભરાય છે, તંત્ર કોઈ જાતના પગલાં ભરતું નથી. અને આ લોકો અહીંથી 2500 માણસની મુખ્ય રસ્તો છે, 2500 માણસ અહીંથી રોજ જાય છે. અત્યારે ચાલીને જવી પોઝિશન તમે જોઈ શકો છો. એ ગાડી
આપને આ જગ્યા પર કેમ બેસવાની ફરજ પડી?
ફરજ પડી, તંત્ર કોઈ જાતના પગલાં ભરતું નથી. અને જ્યાં સુધી અહીંયાથી આજે કામ ચાલુ નહીં કરે અને ચીફ ઓફિસરને વહીવટદાર અહીંયા એને બાહેધરી નહીં આપે અમને કામ ચાલુ કરવાની ને ત્યાં સુધી અમે આ મનત ઉપવાસ પર અહીંયા અમે બેસવાના ઊભા થવાના નથી પાણીમાં.
ગજેન્દ્રસિંહ આડા.
આપને કેમ બેસવું પડ્યું આ જગ્યા પર?
આ પ્રશ્ન કેટલા દિવસથી છે. અહીંથી નાના બાળકો, વડીલો, સિનિયર સિટીઝનો જતા હોય છે, બરોબર છે? તો અહીંયા એ લોકોને કેટલી તકલીફ પડે છે. અવારનવાર એ લોકો કેટલા જણ વ્હીકલ પરથી પડી બી ગયા છે. તો આનો કોઈ નિરાકરણ ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી હતી દસેક દિવસ થયા, પણ હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નથી. એટલે ના છૂટકે અમારે પગલું ભરવું પડ્યું.
કેટલા સમયમાં આપ બેસી રહેવા માગો છો હવે?
આનું આજે બાહેધરી કંઈ નહીં આપે કે ભાઈ આની કામગીરી ક્યારે કરીશું અને આજથી કામ કરશે અને ક્યારે આનું નિરાકરણ લાવશે, એ આજે બાહેધરી આપશે પછી ઊભા થઈશું.